રાજકોટ બી.એ.ડાંગર હોમિયોપેથિક કોલેજના વિદ્યાર્થીઓના આપઘાતનો મામલો સામે આવ્યો છે. દ્રશ્યોમાં જોવા મળે છે કે કાર્યકરોએ કોલેજના ટ્રસ્ટીની ચેમ્બરના કાચ તોડી નાખ્યા છે. પોલીસની હાજરી હોવા છતાં કાર્યકરો ધમાલ કરતા જોવા મળે છે. બારીના અને ટેબલના કાચ તોડી નાખવામાં આવ્યા છે. ABVP કાર્યકરોએ કહ્યું કે અમારા વિદ્યાર્થીઓ કાચ સાથે અથડાતા કાચ તૂટ્યા છે, તો ચાલુ પરીક્ષાએ વિદ્યાર્થીઓને ક્લાસમાંથી બહાર કાઢી ABVP કાર્યકરોએ દાદાગીરી પણ કરી હતી. બે કલાક સુધી કોલેજને બાનમાં લઈ તોડફોડ કરવામાં આવી છે.
શું નામ તમારું?
નમસ્તે, મારું નામ સત્યપાલસિંહ જાડેજા, રાજકોટ મહાનગર સહમંત્રી.
આજે શું કાર્યક્રમ છે ડાંગર?
કાર્યક્રમમાં કાંઈ નથી, વિષય એવો છે કે બે દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો, તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક, જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ સાત થી આઠ હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા, તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
આજે અમે આંદોલન કરવા આવ્યા હતા. ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું ABVP દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા.